હેલો ગાઈઝ, આપણી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમે ભાઈ પૂકી ગયા છે સક્કરબાગમાં, જોઈ લો તમે. પબ્લિક શું હવે ઓછી થઈ ગઈ ભાઈ. આ ફ્રીમાં છે, આવતા રહીજો બધા જેને આવવું એને.
ફ્રીમાં છે જોવાનું.
ફ્રીમાં જોવાનું છે. તમારે ફ્રીમાં થઈ. બાબુ ધ્યાન રાખજો, મારો દીકરો લાલ કેડિયો છે.
જોઈ લ્યો, તમે તો જોયો નહીં હોય, અમે બતાવી દઈએ.
ધ્યાન માથે બે જા જય વીર.
અરે પણ આ દોસ્તી હો ભાઈ.
હાલે તમે.
આરામમાં છે ભાઈ. આ ટાઈગર, એક ટાઈગર વાં છે, એક ટાઈગર વાં, એક ટાઈગર અહીં. ચીતા. આ ભાઈ હવે જઈ ગયા છે, નકર અટાણ સુધી અહીં સૂતા હતા. જો આમાં એક હજી બેઠો છે અહીંયા, એક ઉપર. તમે તો જોઈ નહીં હોય, અમે તમને બતાવી દઈએ. જોઈ લ્યો, આ કેમ બાકી પડી મોઢું ખોલીને. મેં એકવાર અખતરો કરવા જો જો હિલી હિલી.
જો ઓલી વાત, જો મોઢું ઊંચું કર્યું. ક્યાં કામાં બેઠી હોય ને લઈને ખોબા.
ચાંચ મગર હો, ચાંચ. જોઈ લ્યો,
કંગારું તો તમે જોયા નહીં હોય, જઈ ગયો.
જોઈ લ્યો તમે. તમે કોઈ દી જોયું નહીં હોય એવું અહીં છે. તમે એકવાર આવો, વિઝિટ કરવા આવો સક્કરબાગની. અટાણે તો ફ્રીમાં હે દસ તારીખ સુધી.
ને હેઠે હું લટકાયેલા?
હેઠે પૂછડું લટકે. આ તો તમે કોઈ દી જોયા નહીં હોય, અમે તમને બતાવીએ. જોઈ લ્યો તમે હિપોપોટામસ, જોઈ લ્યો, જોઈ લ્યો, નીરખીને જોવો તમે. ઊભો તમને એનો ફેસ બતાવી. This is the ગેંડા.
હા.
હવે આપણે આગળ જાય તો
આપણે બધા ખાઈ લીધું તો હવે એને ખાવાનો વારો તો દેવો પડે. આ વ્હાઈટ હરણ હો, જોઈ લ્યો તમે, તમને બતાવી દઈએ. તમે તો આ કોઈ દી જવાના નથી ક્યાંય, એટલે અમે બતાવીએ. તમે એકવાર વિઝિટ કરો અહીં સક્કરબાગની, જુનાગઢ. વધારે ચંદન કહો કહો એટલે કહો ભાઈ. આ તો તમે બધા જોઈએ છે એટલે તમને પાછી બતાવી દઉં. ઓ હોય અહીં તો જોવું તો ખરી, એ કંઈ નથી, ખાલી છે. જોઈ લ્યો, ખાલી છે, હાવ એટલે હાવ ખાલી. નહીં હો છે જર્યું દેખાણું. હવે ડાયનાસોર, સક્કરબાગનું જૂનામાં જૂનું ડાયનાસોર એટલે ડાયનાસોર, કાંઈ ઘટે નહીં. જોઈ લ્યો, આ બાળકો માટે રમવાની સુવિધા જોવો જોઈએ. આ બાળકો એટલા બધી રમે.